જય માતાજી, જય Dwarkadhish ડાયરાને. Welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ હશો? તો મિત્રો, આજે ભાઈ આપણે જવાનું છે ને ભાઈ, લોંગ ટ્રીપ ઉપર જવાનું છે મિત્રો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. અને મિત્રો, હું એકલો નથી જતો, મારો ભાઈબંધ આવે છે, એ તમને બતાવી દઉં કોણ આવે ને એ. તો હાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, ભાઈ જે તમને એક ભાઈબંધ કહેતો હતો ને એ આવી ગયો છે. અને મિત્રો, આપણી છે ને એક બ્લેક જેગવારે પણ આવે છે, તો તમને દેખાડી દઉં. જોઈ લ્યો ભાઈ, આપણી બ્લેક જેગવારે આવે છે. અને મિત્રો, તમને જે ભાઈબંધની વાત કરતો હતો ને એ આવી ગયો, તમને દેખાડી દઉં. કેમ છો ભાઈ, મજામાં ને?
અરે મજામાં ભાઈ.
ટાઈટ કેવી પડે ભાઈ?
ભૂખ કાઢ નાખે યાર, એમાં કહેવાનું ન હોય.
અને આજ ક્યાં જવાનું છે ભાઈ?
ક્યાં જવું? યાર લોંગ ટ્રીપ ઉપર જવું છે. એ એમ જો મફલર વફલર બાંધી દીધું, લાંબી ટ્રીપ ઉપર જવું છે. જય માતાજી, જય Dwarkadhish ડાયરાની. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એક નવો બ્લોગ. કેમ છો બધા, મજામાં? મજામાં તો મિત્રો, એવું નથી, ટાઈટ ચડી ગઈ હતી, હજી નીકળીને નાહી ધોઈને નીકળ્યા જ છીએ. તો હવે આપણે ઢારી આગળ જઈ, ત્યાં ચા પાણી પી અને પછી તમને મળું. તો ફાઇનલી મિત્રો, આપણી બ્લેક જેગુઆર પણ રેડી થઈ ગઈ છે. ચાલો હવે આપણે નીકળીએ. મિત્રો, આપણે ઢારીએ પહોંચ્યા હતા તો ભાઈ ઢારી હોટલ બંધ હતી, એટલા માટે ભાઈ આપણે જામનગરની અંદર ચા પીવા માટે આવી ગયા છીએ ને આપણી ચા આવી ગઈ છે ભાઈ.
બે આખી જો ભાઈ, ગરમા ગરમ ફૂલે ફૂલ, મોજે મોજ.
ગરમા ગરમ છે ને ભાઈ. ચાલો મિત્રો, ચા પી લઈ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ચા બા પી લીધી છે અને હવે આપણો પાનનો વારો આવી ગયો છે ભાઈ. હાલો ભાઈ, ફટાફટ પાન ખોલો. ને મિત્રો, બહુ લેટ થઈ ગયું છે ભાઈ. આ ભાઈને હું 3 વાગ્યાનો ઉઠાડો ત્યારે 3:30 વાગે ઉઠીને આવ્યો.
અરે મિત્રો, વાત જ જવા દે, નીંદર જ એટલી આવતી હતી ને, 11 વાગે તો હું તો મિત્રો.
મિત્રો, એવું નથી, લગ્ન થઈ ગયા ને એને આવવું જોઈએ. હાલો મિત્રો, ફટાફટ આપણે નીકળીએ. હાલો કન્ટિન્યુ. મિત્રો, આ ભાઈ હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધું. આ એમાં રાઈડર લાગે છે લા.
મિત્રો, સેફટી તો રાખવી પડે, સેફટી તો રાખવી પડે.
હે ઓહો મિત્રો, આ એટલે હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધું, વાંધો નહીં. આપણે હવે મોજ જ કરવાની મિત્રો આજના બ્લોગમાં. તો લાઈક ન કરી તો લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરી નાખો. અને થંબનેલના ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં જવાનું, તો પણ સરપ્રાઈઝ. હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણી ભાઈ બ્લેક જગવારમાં આપણે પેટ્રોલ પૂરું થઈ ગયું, તો પેટ્રોલ પુરાવા માટે આવ્યા હતા છે ભાઈ. આજે આપણી બ્લેક જગવાર ને ભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા છે. ચાલો કન્ટિન્યુ. કામ નહીં મિત્રો, હેલ્મેટ પહેરી હતી ને ટાઈટ વાતી હતી ને તો મને કે ટોપી કાઢી દે ઠેલામાંથી, હવે ટોપી પહેરે.
મિત્રો, ટાઈટ જ એવી હોય છે ને, વાત જ જવા દે. હજી તો ઘણો પલ્લો કાપવાનો છે મિત્રો.
કે અંદાજે કેટલા કિલોમીટર આવ્યું હજી?
ચાલો કન્ટિન્યુ. હજી તો 20 કિલોમીટર જેવું કાંઈ મિત્રો.
તો મિત્રો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, આપણે લીંબડી પહોંચી ગયા જી ભાઈ અહીંયા ચા પીવા માટે. કેમ ભાઈ, ટાઈટનો ઠંગરા?
મિત્રો ટાઈટ એટલી જ આમ જોવો તો મિત્રો, આમ ચા જતો કેટલી એટલે આમ જોવો.
આમ જોઈએ તને ભડકો ગોતી દીધો તો ટાઈટ ભાઈ.
અરે વાત જ જવા દે, આટલું થોડીક વાર તાપીને પછી જવું મિત્રો, હવે બહુ ટાઈટ છે આમ વાત જવા દે.
મિત્રો, ટાઈટની તો વાત જ છે ને, ખરા ખરીના ખેલતા હવે, કારણ કે ખાડીમાંથી નીકળવું એટલે ભાઈ બહુ અઘરું પડી ગયા છે અમને.
તો ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, આપણે લીંબડી પહોંચી ગયા હતા અને ભાઈ અત્યારે વાગવામાં થયા છે ભાઈ, તમને દેખાડી દઉં. વાગવામાંથી 6 વાગી ગયા છે મિત્રો, આપણે લીંબડી પહોંચી ગયા ને થોડીક ઠંડી લાગે એટલે અહીંયા તાપવા માટે બેસી ગયા હતા ભાઈ.
થોડીક વાર મિત્રો હે ને 5 મિનિટ તાપશું એટલે હે ને થોડુંક ગરમ થઈ જાય, પછી આગળ નીકળશું. કેમ કે ખાડી
તાપી એમ વધારે ટાઈટ ભાઈ કાકા.
પણ મિત્રો એવું છે ને, ખાડીમાં ને ટાઈટ એવી આવવાની છે ને મિત્રો, વાત જ જવા દે મિત્રો.
ખરેખર મિત્રો ખાડીમાં, કારણ કે મિત્રો એ આખો આમ દરિયાવાળો વિસ્તાર છે એટલે અહીંયા તો બહુ ઠંડ વધારે લાગવાની છે.
તો મિત્રો હવે તો તમને ખબર પડી જ ગઈ છે કે ક્યાં જાય છે, તો હજી મિત્રો સરપ્રાઈઝ રહેવાનું છે થોડુંક.
સરપ્રાઈઝ શું, આપણે તમે થંબનેલના ટાઇટલ જોઈને તો ખબર પડી ગઈ છે બધાને.
એ તો વાત સાચી હો મિત્રો, પણ તોય હજી તમને સરપ્રાઈઝ હજી ઘણું આપણે ફરવું જાય તો મિત્રો રખડી જ લેવું, ફરી જ લેવું મિત્રો.
તો મિત્રો કન્ટિન્યુ આમ કરી દે.
કન્ટિન્યુ.
મિત્રો આપણા સબસ્ક્રાઈબર મિત્રો આવી ગયા છે ભાઈ, એક અહીંયા આવી ગઈ છે.
તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ એને ચા પાણી પીને હવે નીકળી ગયા છે ખાડીમાં. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો શું કે ભાઈ ઈ ભાઈ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાઈ ખાડીમાં. ઈ તમને દેખાડી દઉં મિત્રો. ઓ ભાઈ સાહેબ મિત્રો, સવારનો વ્યૂ છે ભાઈ, કઈ વાત જ જવા દો મિત્રો. અને મિત્રો ટાઈટ એવી હોય છે ને, વાત જ જવા દો મિત્રો. જોઈ લ્યો ભાઈ, મિલનભાઈ આપણા ભાઈ ગાડી હાકે છે ભાઈ, જોઈ લ્યો ભાઈ તમે આમ હેલ્મેટ બેલ્મેટ આમ સેફટી હો ભાઈ, પૂરેપૂરી સેફટી રાખી છે મિલનભાઈ.
અડધી કલાક થઈ ગઈ, એટલું નહીં.
મિત્રો ખાડીમાં હે ને ટુ વ્હીલર કોઈ દી ન હોય મિત્રો, બહુ ખરાબ રોડ છે ને મિત્રો, વાત જ જવા દો મિત્રો. ચાલો
મિત્રો 18 કિલોમીટર ઓલું છેટું પડે, ત્યાંથી વહી જવાય, અહીંથી વહી જવાય.
મિલનભાઈ નું કહેવાનું એમ થાય છે કે અહીંથી એને 18 કિલોમીટર બીજો રસ્તો પડે ભાટીએ થઈને, તો મિત્રો ત્યાંથી જવાય, બાકી અહીંથી ન હોય મિત્રો, બહુ ખરાબ રસ્તો છે, હાલી લાવવું હોય તો જ અહીંથી અવાય. ચાલો મિત્રો,
આપણે તો સનસેટનો વ્યૂ દેખાડવા માટે આવ્યા, બાકી આપણે તો ઓલા હાઈવે ઉપર નહીં જવાના હતા. આપણે કીધું કે વાંધો નહીં, આપણા મિત્રોને સનસેટનો દેખાડી, સનસેટનો વ્યૂ દેખાડી એટલા માટે અહીંયા આવ્યા હતા. પછી આપણે થોડોક હજી સનસેટ બહાર નીકળશે એટલે સિનેમેટિક થોડોક દેખાડી, વ્લોગમાં તો કન્ટિન્યુ કરજો, બહુ મજા આવવાની.
મિત્રો, અત્યારનો સનસેટ પોઈન્ટ છે ગજબ. જો ભાઈ, તમને દેખાડી દઉં, જોઈ લ્યો મિત્રો, ખાલી આમ ગજબ હો ભાઈ, બહુ મજા આવી ગઈ. ને આપણે ઓલા પક્ષી બેઠા અહીંયા, ઝૂમ મારું થોડુંક, હા જોઈ લ્યો મિત્રો. તો મિત્રો, અત્યારે સવારનો નજારો કંઈક આવો છે ભાઈ. ભાઈ અહીંયા ઊભા છે ને આપણે અહીંયા તમને સનસેટ પોઈન્ટ દેખાડવા માટે ઊભો રહ્યો હતો. તો મિત્રો, કેવો લાગ્યો જરીક કમેન્ટ કરી દેજો. અને હજી આપણે ઓલા ચકલા પાસે જાય. મિત્રો, અત્યારે જો તમે આ દરિયાનું પાણી અહીંથી આવે છે, જોઈ લ્યો ભાઈ. ને બધી આમ જાય છે ઓલી બાજુ. મિત્રો, લોકેશનની વાત કરું ને તો એકદમ નેક્સ્ટ લેવલ છે. અને મિત્રો, દ્વારકાની તો વાત કરીને તો ભાઈ વાતો પૂરી હો ભાઈ. બાકી મિત્રો, આવવાની બહુ મજા આવી ગઈ, ભલે થોડીક ટાઈટ ભાઈ, પણ બહુ મજા આવી છે ભાઈ. આવું ભાઈ, આપણે તમને મેં એક આગલા વ્લોગમાં કીધું હતું ભાઈ કે આપણે શક્ય બનશે તો ગાડી પણ લઈને આવશી. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આપણી બ્લેક જગવાર લઈને પહોંચી ગયા છીએ. હજી જો કે આપણે દ્વારકા પહોંચ્યા નથી, પણ પહોંચી જશું, વાંધો નહીં. શું કેવું ભાઈ તમારે?
અરે મિત્રો, અને એક તમને સાચી સાચી વાત કહી દઉં મિત્રો, ફોર વ્હીલ કરતા એને ટુ વ્હીલ લઈને આવજો, બહુ મજા આવવાની છે મિત્રો. ભલે આમ ફોર વ્હીલમાં ભાઈ ટાઈટ નહીં હોય અને જોવાની મજા આવવી જોતી હોય ને મિત્રો, તો ટુ વ્હીલ લઈને આવજો મિત્રો.
ખરેખર મિત્રો બહુ મજા આવી ગઈ. અને સનસેટ પોઈન્ટની વાત કરીને ભાઈ એકદમ નેક્સ્ટ લેવલ ભાઈ.
આમ તો જો મિત્રો, જો તો
જોઈ લ્યો મિત્રો, પક્ષી જો ખાલી, વાહ ભાઈ વાહ. ફાઇનલી મિત્રો, આપણે ફોટા બોટા પાડવાના હતા, ફોટા બોટા પાડી લીધા છે, રીલ શૂટ કરી લીધી છે અને હવે આપણે અહીંથી નીકળવું છે. હાલો ભાઈ, નીકળવું છે ને?
હાલો કમ્પ્લીટ.
ચાલો મિત્રો, હવે આગળ જઈને મળીએ. તો મિત્રો, આપણે રસ્તામાં જતા હતા તો ભાઈ અહીંયા આપણે એક સુદામાનો વડલો આડો આવેલ છે. એમ કહેવાય છે કે સુદામા અહીંયા વિહામો ખાધો હતો, અહીંયા રોકાણ હતા. તો તમને દેખાડી દઉં. તો મિત્રો, આ ઈ વડલો છે ભાઈ કે સુદામા અહીંયા રોકાણ હતા, આરામ કર્યો હતો એવું કહેવામાં આવે છે ભાઈ. તો હાલો આપણે કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો આપણે દ્વારકા આવ્યા હતા ને આપણે અહીંયા ભાઈ ડીએમ હોરિયા ભાઈ મળી ગયા છે. તો ભાઈ Dwarkadhish. ને મિત્રો તમે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલમાં જોતા હશો કે ભાઈ Dwarkadhish ના વિડીયો રીલ્સ આવે છે, એક નંબર રીલ્સ હોય, કાંઈ ઘટે નહીં. એ ભાઈ પેજ આ ભાઈનું છે ભાઈ, બહુ મજા આવે રીલ્સ છે, એકવાર તમે ચેક કરતા આવજો. આઈડીનું નામ છે ડીએમ હોરિયા કરીને છે ભાઈ. ચાલો ભાઈ Dwarkadhish મળીને બહુ મજા આવી. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે મંદિરની બાજુમાં આવી ગયા છીએ. મંદિર તો ભાઈ 9:15 9:30 વાગે ખુલશે. તો અત્યારે તમને અંદર ફોન પણ અલાઉડ નથી, તો તમને બહારથી દર્શન કરાવું. ધજાના દર્શન કરી લો મિત્રો. હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મંદિર ખુલી ગયું છે, તો આપણે દર્શન કરતા આવી. અહીંયા ભાઈ લાઈન ચાલુ થઈ ગઈ છે ભાઈ. ચાલો આપણે હવે દર્શન કરતા આવીએ. તો ફાઇનલી મિત્રો આપણે Dwarkadhish ના દર્શન કરી લીધા છે અને ભાઈ અંદર કેમેરો અલાઉડ નહોતો એટલા માટે તમને દર્શન ના કરાવી શક્યો. તો વન્સ અગેન પાછા એકવાર તમને બહારથી દર્શન કરાવી દઉં. તો ભાઈ કમેન્ટમાં જય Dwarkadhish લખવાનું ભૂલતા નહીં ભાઈ. ચાલો હવે આપણે બીજા લોકેશન પર જઈએ. ફાઇનલી મિત્રો અત્યારે ધજા ચડે છે, તો તમને દેખાડું. એ મિત્રો જેવું આ ધજા ચડે છે આપણે. વાહ ભાઈ વાહ, ધજા ચડી જાય, ધજા ચડી જાય પછી તમને દેખાડું. ગુલ્લુ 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 ગુલ્લુ. તો લે જય Dwarkadhish.
માંગો 20 અને આપે 30. જય Dwarkadhish.
ફાઇનલી મિત્રો બીજી ધજા ચડી ગઈ છે ભાઈ. બહુ મજા આવી ગઈ મિત્રો દ્વારકા આવીને. અને હવે આપણે ક્યાં જવું છે ભાઈ?
અને મિત્રો લાઈવ તમને દર્શન કરાવ્યો ધજાના મિત્રો.
હવે ક્યાં જવાનું આપણે?
હવે હજી બીજું લોકેશન બતાવવાનું છે મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. હાલો let's go.
Finally મિત્રો આપણે ગોમતી ઘાટે આવી ગયા છીએ ભાઈ. મિત્રો અત્યારે વેરાયા જાય છે ભાઈ, આવતી નથી હેલા જાય હેલા. મને તો આમાં કઈ ખબર નથી. બાકી મિત્રો લોકેશન જોવો ભાઈ. મિત્રો અમારે વहाँ સામા કાંઠે આવું હતું ભાઈ આપણે આમ, પણ એવું છે આમાં વેર આવી ગઈ, આમાં કેમ જવું કેમ ને પાછો આપણે ઓલો પુલ તો આપણે 2-3 વર્ષ ત્યાં બંધ જ છે જાત. પણ મિત્રો અહીંયા પાણી જોવો ભાઈ તમને. બાકી લોકેશનની વાત કરીને મિત્રો એકદમ નેક્સ્ટ લેવલ હો ભાઈ, જોવો ખાલી.
જ્યાં સુધી તમારી આમ નજર જાય ને મિત્રો, ત્યાં સુધી દરિયો જ છે હો ભાઈ. તો મિત્રો આપણે અહીંયા દરિયા આગળ ભાઈ ફોટા પાડવા માટે આવી ગયા હતા ભાઈ. વાહ ભાઈ વાહ, લોકેશન જો મિત્રો ખાલી આમ ગાંડ હો ભાઈ, એક નંબર. જોઈ લ્યો ભાઈ. અહીંયા ફોટા શું કે ભાઈ, ફોટા બોટા પાડવા આવેલા?
તે દિન જેમ રેતી ભરવા નતા હતી ને ખીચામાં, તે દિન જેમ રેતી ખીચામાં ભરવા નતા હતી ને, તો પણ
હે ના હો ભાઈ, રેતી ભરી હોય તો અત્યારે તું હોય જ, તો આપણા ભેગો નહીં હો મિત્રો. હાલો અહીંયા તો મિત્રો થોડાક ફોટા બોટા પાડ લઈ પછી મળી. મિત્રો એક જ મિનિટ, જો તમને એક વસ્તુ દેખાડું હમણાં. ઉભા રહ્યો, ઝૂમ મારું, ઝૂમમાં આવી જાય. દેખાય મિત્રો કળતલો જેવો ભાઈ એરિયો જો કળતલો જોયો કોઈ દી?
જોયો ને, આ તો પકાવવાનો વિચાર મારો તો.
તો આપણા ભેગા નહીં હો ભાઈ.
<laughs> તમે દેશી માણસ લાગો નહીં,
અરે હાવ દેશી, અમારે બાજરાનો રોટલો અને છાશ ને દૂધ હોય એટલે બસ વાત પૂરી.
એવું છે? થોડુંક થોડુંક નોનવેજ ખાતું જવાય.
નો બેબી નો.
<laughs> હાલો મિત્રો કન્ટિન્યુ.
ફોટા બોટા પાડ લઈ પછી મળીએ. મિત્રો આની આંખે અત્યારે ઉજાગરા છે, જોઈ લ્યો ખાલી. આમ જો એક અહીંયા હતું ને એક આ રહ્યું. ખરેખર મિત્રો ઉજાગરા તો આજ કરે હો. લે આ લે, આ છગન કાકાનો છોકરો તો અહીંયા જ રહી ગયો એલા.
<laughs> મિત્રો આ ઉજાગર જ કઈ રાખો હો, રાતે ઉજાગર કરે બધીને હુતા હોય કદાચ.
કેમ તને તને ટેસ્ટ થી પડ્યો.
કાંઈ ટેન્શન નહીં મારા દીકરાઓને.
આ છગન કાકાનો, ઓલો મગન કાકાનો ને ઓલો કારા કાકાનો. હાલો મિત્રો તો ફટાફટ આપણે નીકળીએ. હજી આપણે હજી એક એવા લોકેશન ઉપર, એક નહીં બે, હા બે એવા લોકેશન ઉપર જવાનું છે.
બે બે
તો તમે કન્ટિન્યુ જો, તમને કે જો કે તમને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે, પણ વાંધો નહીં. હાલો તો જોયા રાખજો, હાઈલા રાખે, બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી મિત્રો હવે દ્વારકાની બહાર જવાનું થઈ ગયું છે. હજી એકવાર તમને દર્શન કરાવી દઉં ભાઈ. ભાઈ જય Dwarkadhish. તો મિત્રો દ્વારકા આવીને બહુ મજા આવી ગઈ છે રિયલી. એકવાર તમે પણ આવજો, ના તમે પણ કહેશો ના બહુ મજા આવી ગઈ. તો હવે આપણે જવાનું છે નેક્સ્ટ લોકેશન ઉપર. ચાલો કન્ટિન્યુ. મિત્રો અહીંયા તો રવિવારી ભરાણી હોય એવી લાગે, રવિવારી શુક્રવારી એલા. જો તો મિત્રો ખાલી આમ પબ્લિક જો ભાઈ, જો 50ના 4 એલા લઈ લે તું, 50ના 4 આવે
લઈ લેવા જો એવું લાગે મને, લેવા જો.
હે, લઈ લે લઈ લે. મિત્રો લાગતું તો એવું જ. ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો આપણે ભાઈ Sudrsan setu પહોંચી ગયા છીએ, તો તમને દેખાડી દઉં જરાક. જોઈ લ્યો મિત્રો, આ છે ભાઈ Sudrsan setu. ભાઈ શું કેવું ભાઈ તમારું,
હે
શું કેવું ભાઈ Sudrsan setu આવીને કેવી મજા આવી?
અરે ભાઈ એકદમ બહુ મજા આવી ગઈ છે. અને મિત્રો અહીંયા આપણે ફોટોસ ક્લિક કરવા છે ભાઈ. આપણું એક સપનું હતું કે ભાઈ આપણે Sudrsan setu ઉપર ગાડી લઈને ગયા હું. તે દી આપણે આવ્યા હતા, પણ આપણી ટ્રેન 11 વાગ્યાની હતી એટલે આપણે દ્વારકાથી નીકળી ગયા હતા. પણ આજે ફાઇનલી આપણી બ્લેક જેગુઆર લઈને આવી ગયા છે ભાઈ. એ પણ 150 કિલોમીટર કાપીને આવ્યો મિત્રો, Jamngar to Dwarka. મિત્રો બહુ મજા આવી ગઈ છે. અહીંયા થોડા ઘણા ફોટા શૂટ કરશે, રીલ શૂટ કરશે. તો હાલો થોડીક વાર કન્ટિન્યુ.
અને ભાઈ આપણા ભાઈ મિલનભાઈ ભાઈ આપણે ચશ્મા લઈ લીધા છે, તો તમને દેખાડી દઉં. જોઈએ કેટલા ચશ્મા લીધા ભાઈ તમે?
એટલે 150 રૂપિયા દેગા.
હાલો મિત્રો કન્ટિન્યુ. એટલે મિત્રો આપણે ભાઈ Sudrsan setu ભાઈ મિલનભાઈ ભાઈ ફોટા પાડ્યા છે ભાઈ. મિત્રો વાત જ જવા દો ભાઈ, કેટલા ફોટા પાડ્યા હું તમને બતાવીશ ભાઈ ધીરે ધીરે કેવડા ફોટા પાડ્યા ભાઈ. મારો તો ભાઈ મગજ હલી ગયો મિત્રો. મેં કીધું ભાઈ તો જવું હોય તો જા, ને કાંઈ જ મેં કીધું આપણે મકાન બનાવી લઈ, બીજું શું થાય. શું કે મિલનભાઈ તમારું હવે?
ફોટા તો પાડવા પડે ને કાકા, 150 કિલોમીટર તો ધક્કો ખાધો હોય, હું એમને એમ ખાધો હોય.
અરે મિત્રો 2-3 ફોટા હોય, 4-5 હોય, પણ આ તો મિત્રો 50-50 ફોટા પાડે મિત્રો, વાત જ જવા દો મિત્રો.
ફોટા તો પાડે, 50માંથી બે જ મૂકવાના હોય, તને ખબર?
એ તો.
48 તો ડિલીટ કરવાના હોય.
અને મિત્રો તમને એક લોકેશન બતાવું, કોઈને કહેતા નહીં હો. જોઈ લ્યો મિત્રો, આમ જો મેક્સ લેવલ હો મિત્રો લોકેશન.
આ ઓખા પોર્ટ છે ભાઈ,
શું કહે ઓખા પોર્ટ ભાઈ મિત્રો.
ઓખા પોર્ટ છે, ઓખા પોર્ટ. અહીં બાજુમાં દેખાડ મિત્રો, લાવ.
આ તો જો ભાઈ, આ તો જો ભાઈ, હાલ્યો ભાઈ મિલનભાઈ હવે તમને બતાવે છે ભાઈ.
તો મિત્રો આપણે જે ભાઈ ઓખા પોર્ટ જે ભાઈ આખે આખું ઝૂમ કરીને તમને દેખાડું. ઓહો, નેક્સ્ટ લેવલ મિત્રો. વાહ ભાઈ વાહ,
અને હવે લાગી ગઈ છે ભૂખ.
ભૂખ લાગી છે
અરે સવારનું કઈ નથી ખાધું, 4 વાગ્યાના નીકળ્યા મિત્રો, ખાલી ચા જ પીધો, બીજું કઈ કર્યું જ નથી મિત્રો. અને પાણી પી
એવું છે? ચાલો અમને પાઈ દો.
હાલ્યો, પાણી પીવો
ચાલ્યો પકડો.
મિત્રો. મિલનભાઈ ના પાસે આપણે પાણી દઈ દીધું છે. મિલનભાઈ કોકરો ન કરતા, કેમ કે મિત્રો અહીંયા મીઠું પાણી જરી નથી મળતું મિત્રો, ખારું જ પાણી મળે. મિલનભાઈ કોગરો નહીં. ચાલો મિત્રો હવે કંઈક ભૂખ ભૂખ લાગી છે, ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આ તમે જોઈ શકો છો ભાઈ મિત્રો, Sudrsan setu ઉપર અને બધા ફોટા પાડવા મિત્રો, જોઈ લ્યો. આમ જોતા જાઓ, જોઈ લ્યો. જવા દે ભાઈ, જવા દે, તું જવા દે, જવા દે. આમ જોઈ લ્યો મિત્રો, બધે લગભગ એને દ્વારકા જેટલા મિત્રો ફરવા આવે ને મિત્રો,
હજી ચાલુ રાખજો મિત્રો, તમને લાઈવ દેખાડું. માણસો હે ને રોડ ઉપર પાડે, મેં પાડ્યા, ખોટું નહીં કહું, મેં પાડ્યા. જોજો હમણાં આગળ.
મિત્રો તમે જોતા જાઓ, જોતા જાઓ મિત્રો, રસ્તા ઉપર મિત્રો એને ફોટા પાડે, વાત જ જવા દે મિત્રો. જી દ્વારકા આવે ને મિત્રો બધા એને Sudrsan setu આવે ને એટલે બધા ફોટા પાડવા આવે મિત્રો. જોઈ લ્યો મિત્રો, વાહ ભાઈ વાહ.
જોઈ લ્યો મિત્રો, એને બાકી રોડ ઉપર ફોટા મિત્રો જેટલા હે ને બધા આવે ને મિત્રો, બધા એને ફોટા પાડવા જ આવે મિત્રો. અને પુલ હમણાં જ બન્યો હોય મિત્રો, અને પુલનું નામ હે મિત્રો Sudrsan setu. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ બેટ દ્વારકા દર્શન કરી આવ્યા છે. અને મિત્રો ઈ ભાઈ એનું બ્રાહ્મણનું એવું કહેવાનું થાય છે કે બેટ દ્વારકા નામ નથી, ભેટ દ્વારકા નામ હે મિત્રો. અને અહીંયા સુદામા આવ્યા હતા અને અહીંયા એવું ચોખાનું એવું કઈ કહેતા હતા મિત્રો. અને અહીંયા મિત્રો Dwarkadhish ની મૂર્તિ 5000 વર્ષ પુરાણી છે એવું કહેવામાં આવે મિત્રો. તો મિત્રો મેં તો એવું રહસ્ય જાણ્યું છે કંઈક, પછી તો ઉપરવાળાને ખબર ભાઈ. ચાલો મિત્રો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ Nageshwar જવાનો પ્લાન બનાવી લીધો છે, તો તમને દેખાડી દઉં. જોઈ લ્યો મિત્રો, હજી 17 કિલોમીટર છે. ચાલો મિત્રો કન્ટિન્યુ.
Continue continue.
તમને એક વાત કહું, દ્વારકા આવીને ભાઈ બહુ મજા આવે છે ને ભાઈ, વાત જ જવા દે. એમાંય ગાડી લઈને આવ્યા હોય ને વાત જ જવા દે, બહુ મજા આવ્યા રાખે મિત્રો.
મને તેમ તો ઘરે જ નથી જવું.
ઈ તો વાત છે, હાલને આપણે બે મકાન બનાવી લે, એકાદું રાખી લે ભાડે ભાડે. શું કર?
અહીંયા ભાવ સાંભળાય તો જમીનના
અરે એમાં આવું છે મિત્રો, ગાડી લઈને મજા આવે છે ને, વાત જ આવે. ટ્રેનમાં આવ્યા હોય ને તો મિત્રો ટ્રેનના ટાઈમે એને આપણે પાછું ભોગવવું પડે મિત્રો.
એમ થાય કે ટ્રેન વહી ગયા, ટ્રેન વહી ગયા, એટલે પછી મજા નથી. આ ગાડી લઈને આવ્યો હોય ને એટલે તમારે જ્યાં રખડવું અહીંયા રખડી શકો તમે.
વાહ ભાઈ વાહ, વાહ મિલનભાઈ વાહ. ચાલો મિત્રો ભાઈ મિલનભાઈ કહી દીધું કે રખડવા માંડો. ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો આપણે જમવા આવી ગયા હતા ને મિત્રો ભૂખ એવી લાગી ગઈ એની વાત જવા દો. મરી ગયા, હજી પ્લેટમાં કઈ નાખ્યું નથી. જો તો
કાંઈ હજી એવું નથી, અડધી કલાકથી બેઠા મિત્રો.
ખાવા આપો
આપશે આપશે નિરાંતે રહો, ગરમા ગરમ રોટલી ખાવી બધું સહન કરવું પડે મારા ભાઈ.
એવું. આ એમાં સવારથી અત્યાર સુધી સહન તો કર્યો, કેટલું કરો?
બસ હજી તો કેટલા વાગ્યા? હજી 2 વાગ્યા, કઈ આજે નથી વાગ્યા.
રોજ 12:30 કાકા હું ખાઈ લઉં.
એવું છે, આજ થોડું મોડું ભેગું મોડું, બીજું શું હોય ભાઈ.
તો મેનુમાં શું છે મિત્રો? આવે પછી તમને કહું મેનુમાં શું છે. આ કાકા હજી ખાલી ડીશ રાખીને વયા ગયા અને આ સલાડ દઈ ગયા. ચાલો કન્ટિન્યુ.
આવું સલાડ ખાઈને તો થાય, બીજું શું થાય હવે.
આવે આવે, ધીરજ રખો, ધીરજ કા ફલ મીઠા હોતા હે.
કન્ટિન્યુ.
ખરા હો મિત્રો.
કયું કયું શાક જોઈએ બોલી જા
અરે તને મજા આવી નાખી દે. તને પગાર છે નો આપું, આનો તો પગાર આવું હું કલાઈ જા તને.
મિત્રો, બોલતા મિત્રો. આને તો ઘડીક વાર મને કારીગર સમજી લીધો.
કારીગર હોય તો કારીગર જ સમજી ને મિત્રો. ખોટું બોલો કમેન્ટ કરો.
હાલો હવે ભાઈ શું જોઈએ ભાઈ?
નાખી દે પેલા બધું તો નાખી જ દે મારા ભાઈ. ઉણા જ થયા હે અમે
મને લાગે તો દુકાન વાળા નહીં રહેવા દે.
રેવા થોડું મિત્રો. હે ગુજરાતી થાળી અનલિમિટેડ હે ભાઈ, થોડું મુકાય
સારું તો મિલી મિત્રો જોઈ લે, હવે થાળી ભરી દીધી, ખાલી રોટલીની કમી છે મિત્રો.
એવું હે તો ખાવા માંડો, વાટે નથી જોતો, રોટલી આવી ગઈ તો.
હા ભૂકો થઈ ગયો
મિત્રો મને કહેતો ને હું તો મોબાઈલમાં મતું તો એટલે રોટલી આવી ગઈ ને તો ખાવા માંડ્યો.
વાત જ જવા દી મિત્રો, ભૂખો એટલો થઈ ગયો ને, રોજ 12 વાગે જમી લો, આજ તો બહુ મોડું થઈ ગયું મિત્રો જમવા.
ચાલો મિત્રો હું જમી લઉં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે ને જમીન મિત્રો બહુ મજા આવી ગઈ છે ભાઈ. અને જમવાની બહુ મજા આવી ગઈ મિત્રો, આમ ફૂલ થઈ ગઈ. સવારના હતા ને આમ ખાલી ખાલી લાગતું, અત્યારે ઓવરલોડ થઈ ગઈ.
ઓલો ગાડીની ટાંકી એમ ઓલો અડધી હોય ને પછી ફૂલ કરાવે તો આમ છલકવા માંડે, એને આમ છલકવા માંડ્યો મિત્રો પેટ.
તમારે લડી જ લેવું એને મને મૂકવું જ નથી.
મિત્રો 120 દીધા કાંઈ, જેવા થોડા થોડા દીધા કાંઈ.
120માં 120 રોટલી ખાઈ ગયો.
ના ના એટલી બધી નહીં, પણ આમ થોડુંક તો લડવું પડે મિત્રો, નકર તો આ બધું ઈ કમાઈ જાય એમ થોડું હાલે કાંઈ આપણામાંથી.
હાલો મિત્રો હજી આપણે Nageshwar જવું હોય તો તમે કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો આપણે Nageshwar પહોંચી ગયા છીએ. અને મિત્રો અહીંયા આવીને મૂર્તિ જોઈને ઓહો એમ થઈ ગઈ. જોઈ લો મિત્રો મૂર્તિ છે, અહીંયા મૂર્તિ છે ને આપણે અહીંયા મંદિર છે. તો હાલો જી તમને બાજુમાંથી દર્શન કરાવું. તો હાલો કન્ટિન્યુ. હવે આમ કે બન્યા રહેજો મારા વ્લોગમાં. એટલે મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને અહીંયા પણ આપણે મહાદેવની મૂર્તિ છે મિત્રો. હર હર મહાદેવ. મિત્રો અહીંયા પાણી ને એવું ચાલુ છે ભાઈ આપણે. વાહ ભાઈ વાહ. તો ફાઇનલ મિત્રો આપણે ભાઈ મહાદેવની પ્રતિમા સામે આવી ગયા છે ભાઈ. તો મિત્રો આ છે ભાઈ મહાદેવની મોટી મૂર્તિ હો ભાઈ. અહીંયા આવી ગયા મિત્રો, કારણ કે ભાઈ ગરમી એવી થઈ છે, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ.
તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. તો હજી એકવાર તમને દર્શન કરાવી દો મિત્રો. જોઈ લ્યો ભાઈ મિત્રો, મહાદેવ ભગવાનના દર્શન થાય ને તો મિત્રો કમેન્ટમાં મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મિલનભાઈ આપણે ભાઈ હવે થાક્યા છે ભાઈ, શું કહે મિલનભાઈ હવે?
થાકી યાર નહીં મારા ગળે જા.
એવું છે મિલનભાઈ તો હજી કે હજી ફેરવો હજી ફેરવો, કાંઈ વાંધો નહીં મિત્રો, આજ ફેરવી જ દે મિલનભાઈ ને. તો હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ જ કહેવાનું ને.
આમ તો બોલ નાખવાનું કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો આપણે ભાઈ લીંબુ સોડા પીવા આવી ગયા છે. ભાઈ મિલનભાઈ, ઓહ મિલનભાઈ તો બબે ઉપાડ્યા આમ તો જોવો મિત્રો, એક તો લાવો
હાલે
લીંબુ સોડા પીને પછી મળો, કેમ કે પેટમાં એને બહુ ગડબડ થાય મિત્રો. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ લીંબુ સોડા પીવા આવી ગયા છે. મિલનભાઈ તો છેટા બેઠા, કઈ કેવા માંગે, હું કેવા માંગે તમે જોઈ લ્યો. હું કયો મિલનભાઈ?
ઉદાર અલગારી. અમે તો લીંબુ સોડા ને એવા સ્વાર્થની મહેફિલમાં આવો તો હું બીડી ઠૂઠી ન હોય.
ઓહો, હા ભાઈ વાહ, મિલનભાઈ કંઈક અલગ જ કહી દીધું. ચાલો મિત્રો, હું તો પી લઉં, મિલનભાઈ તો હવે એ તો એ કહાની કીધા જ રાખશે. સારું તો હાલો આગળ જઈને તમને મળો.
ફાઇનલી મિત્રો ભાઈ અમે બે પ્લાન બનાવ્યો હતો ભાઈ કે આપણે શિવરાજપુર Beach ઉપર જવું, પણ એવું નથી મિત્રો, અત્યારે થોડુંક મોડું થઈ જાય એવું છે. એટલે આપણે હજી અમે કેટલા I think અત્યારે 4, 4:30 થયા. I think અમારે જામનગર પહોંચતા ભાઈ 2.5થી 3 કલાક થઈ ગયા છે, 7, 7:30 એમનેમ વાગી ગયા છે. તો અમે એવો પ્લાન બનાવ્યો કે ભાઈ બીજી વખત હવે આવશે તો સુરત બીચે પણ આપણે જઈશું. તો અત્યારે ફાઇનલી મિત્રો અમે ઘર તરફ જવા નીકળી ગયા છીએ. શું કે ભાઈ તમારે કઈ કેવું?
કાંઈ નથી, તો આજ બહુ મજા આવી મિત્રો. બહરો બોલે મિલનભાઈ, બહરો.
મિત્રો આમાં શું કહેતો ખબર, કે પેલા અમે ટ્રેનમાં આવ્યા હતા ને એટલે તમને કીધું ને હવે આવશે એટલે ગાડી લઈને આવશે. હવે અમારે શું કે ખબર, હવે ગમે ત્યારે આવશે ને ત્યારે ફોર વ્હીલ લઈને આવશે. એ તો મિત્રોના વાટ જ જોવાની, કાંઈ ફોર વ્હીલ લઈને આવવાનું નથી. આવ્યા મિત્રો આ મસ્તી મજાક હાઈલા રાખે, ખોટું ન લગાડવાનું હોય. તો હાલો ફટાફટ આપણે ઘર તરફ નીકળી અને રસ્તામાં એવા સારા લોકેશન આવશે તો તમને દેખાડીશું. ચાલો કન્ટિન્યુ. મિત્રો ટાઈટ ચડી ગઈ હતી ને ચા પીવા આવી ગયા છે ભાઈ. શું કે ભાઈ ટાઈટ?
પાછી ટાઈટ ચડી ગઈ એટલે પાછા ગરમા ગરમ ચા પી નાખી એટલે પછી ટાઈટ ઉડી જાય.
મિત્રો આપણે સેટર બેટર પહેરી લીધું ભાઈ, આપણે સેફટીમાં.
હવે પહેરવું છે, પહેરવું છે એટલે જ ઊભી થઈ ગઈ.
ના ના હાલો ભાઈ ચા બા પી લઈ પછી તમને મળું. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ આપણા જામનગરમાં પહોંચી ગયા છે. ને જામનગરમાં આવીને મિત્રો બહુ મજા આવી ગઈ. ભાઈ તને કઈક મજા આવી?
મને બહુ મજા આવી કે ભાઈ હેલ્મેટ નથી ખુલતું, ઘડી ઘડીએ ઘડી હેલ્મેટ ખોલવું પડે મિત્રો.
મિત્રો આપણી બ્લેક જેગવાર આજ ભાઈ 300 કિલોમીટર રિટર્ન થઈ જાય ને,
300 વધારે.
300 પ્લસ મિત્રો બહુ મજા આવી ગઈ છે ભાઈ. હાલ હવે ઘરે નીકળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે હવે ભાઈ ઘરે પહોંચી ગયા છે ભાઈ. અને ભાઈ આજે બહુ થાકી ગયા છે મિત્રો, વાત જ જવા દ્યો. કેટલું મિત્રો હે ને 300થી વધારે કિલોમીટર હે ને મિત્રો આજ તો કાપી નાખ્યું છે. અને મિત્રો હવે કંઈક પેટ પૂજા કરી લઈ અને પછી હોઈ જાય, કેમ કે મિત્રો આજ તો બહુ થાકી ગયો છે મિત્રો, વાત જ જવા દ્યો. તો મિત્રો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો હાલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તો હાલો બાય બાય.